તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? ઉમ્મીદ કરું કે બધા મજામાં દેશો. ફેમિલી, આપણે ઘણા દિવસ પછી આજ vlog બનાવીએ છીએ. આપણે Vavni થઈ ગઈ છે અને આજે આપણે shing વાવવા જવાનું છે. પરવીનમાં આવી ગયા છે, આવો બનાવો. અને ફેમિલી, આપણે રામમાં ટ્રેક્ટર લઈ આવ્યા છે, તો એના ટ્રેક્ટરથી shing વાવવાની છે અમારા ભીખુભાઈની. તો ટ્રેક્ટર તો વાડીએ પહોંચી ગયું છે. ભીખુભાઈ બળદ લઈને આવે છે, જુઓ તમે. આપણે વાવવાની છે આજે shing. તો આજના વ્લોગમાં બિના રહેજો. તો અમારા રાજુ મામા આવી ગયા છે, તો આપણે વાવવાની છે આજ ભીખુભાઈની shing. અમારે ભીખુભાઈ જો બળદ લઈને આવે છે. shing વાવવાની છે આજ. ટ્રેક્ટર લાવ્યા છે, મુહૂર્ત કરવાનું છે શીંગનું. તો અમારા ભીખુભાઈ આવી ગયા છે બળદ લઈને.
એ જવાન, તો અમારે ભીખુભાઈની shing વાવવાની શરૂ થઈ ગયું છે. વરસાદ પણ આવો છે. હાથી બાતી શરૂ થઈ ગયો કમ્પ્લેટ. બાકી Vavni તો થઈ ગઈ અમારે. આપણે ઘણા દિવસ પછી vlog આજ શૂટ કર્યો. હમણાં કાંઈ ટાઈમ નહોતો, ટાઈમ મેળ્યો આજ. આજ આપણે રજા હતી તો vlog બનાવી નાખીએ. મેં કીધું સાંજનો, સાંજે vlog સ્ટાર્ટ કર્યો. તો અમારે ભીખુભાઈની shing વવાય છે. બાકી તો જુઓ વાદળ ને વાદળ, વરસાદ હજી આવશે. વરસાદ શરૂ જ છે કે આટલી shing વાવવાની છે. વરસાદ નહીં આવે તો વવાઈ જાહે. પણ જુઓ ફેમિલી, વરસાદ તો શરૂ થઈ ગયો. જુઓ
ખોટો બગાડાય નહીં આ.
ભીનું પડે.
ભીનું પડે એટલે હાવા. મારા સંપલા ક્યાં ગયા પણ?
નો હાલે.
Welcome.
ભીનું પડે એલા ભાઈ.
બળગ્યા હોય તો હાલે હજી.
તો ફેમિલી, હજી વરસાદ શરૂ જ છે અને વાવવામાં બહુ ભીનું પડે છે, તો આજે વાવવાનું બંધ રાખ્યું, થોડુંક એટલું વાવ્યું ને બળછાને બધું છોડી નાખ્યું.
Two hours later.
તો ફેમિલી, આપણે ભીખુભાઈની વાડીએથી વહી આવ્યા છીએ આપણી વાડીએ. ભીખુભાઈની વાડીએ બે ભીનું પીડ્યું હતું, ટ્રેક્ટરને એવું નહોતું આવેલું, તો વાવવાનું બંધ રાખ્યું ને પછી વહી આવ્યા છીએ આપણી વાડીએ. ને ફેમિલી, જો આપણે તે shing વાવવાની છે, વરસાદ ન આવે તો કાલમાં વાવવાની થશે. આપણે આ ભાગને એક ઓલો બીજો ભાગ છે. ને ફેમિલી, આપણે કપાસને એવું તો બધું સોંપી દીધું છે. કપાસ ઘણો મોટો થઈ ગયો, હું તમને બતાવું. આપણે vlog ઘણા દિવસથી બંધ હતો, એટલે કપા તો આપણે સાફ પલાળીને સોંપી દીધો હતો. તો ફેમિલી, આપણે કપાસ બાજુ આંટો મારવા જઈએ. આપણે ઘણા દિવસથી હું અહીંથી કપાસમાં આંટો મારવા નથી ગયો. તો જુઓ ફેમિલી, આવડો આ કપાસ, જો આપણો કપાસ ઉગી ગયો ને પાળા બાંધવાનો એવો થઈ ગયેલ છે. એકવાર ખડ પણ કાઢી નાખેલું છે, નેદી નાખેલો. જો ફેમિલી, આ કપાસ ને આવડી આ shing કોરવાણ કરેલી વાવી દીધેલી છે બાજુની વાડીમાં. જો ફેમિલી, આપણી વાડી કેવી મસ્ત થઈ ગઈ, કપાસ ઉગી ગયો છે સરસ મજાનો.
ફેમિલી હવે મેળ આવે તો આપણે પાછા ડેઈલી vlog બનાવવાનું સ્ટાર્ટ કરી દઈશું. હમણાં થોડાક દિવસ બીજા કામે લાગી ગયા હતા, આપણે ખેતી કામ મેં દીધું હતું ને બીજા કામે લાગી ગયેલો હતો, તો કાંઈ vlog શૂટ ન કરતો, ટાઈમ ન રહેતો, એટલે આજ ઘેરે રહેલો છું. અને વરસાદ એ અત્યારે બંધ થઈ ગયો, તો મેં કીધું આપણે vlog શૂટ કરીએ. ઘણા દિવસથી vlog બનાવ્યો નથી, એટલે આમ પહેલાં જેવી ટ્રીક ન રહી હોય, ઘણા આપણે મહિનો બંધ રાખ્યું. બાકી જો આપણો આ કપાસ એટલે તમે આ કપાસ સોંપી દીધો કે નહીં, તમારા ગામમાં Vavni થઈ ગઈ કે નહીં, કોમેન્ટમાં જરૂર કહી દેજો. ને હવે આપણે પાસે ડેઈલી vlog અપલોડ કરવાનું શરૂ રાખશું. ફેમિલી તમારો સપોર્ટ સારો હશે તો. અને આપણે બીજી પણ એક ચેનલ ખોલવાની છે, આમાં સારો સપોર્ટ મળી જાય ને તો તો આપણે યુટ્યુબમાંથી કામ કરવાનું છે. નકર તો અત્યારે બીજું કામ આપણે ખેતી મેકી દીધી ને બીજા કામે લાગી ગયેલા છીએ. તમે vlog જોયો દઈશે, મેં vlog અપલોડ કર્યો હતો આપણે કયા કામે લાગી ગયેલા છીએ. ન જોયો હોય તો ચેનલમાં જઈને જોઈ આવજો. આપણે આ video પહેલાંનો ત્રીજો કે ચોથો video હશે. ફેમિલી વરસાદ થઈ ગયો એટલે વ્યૂ એકદમ સરસ મજાનું આવે. હવે vlog બનાવવાની તે મજા આવે આપણને. ને ફેમિલી એવું નથી કે આપણે ખેતીવાડીના જ vlog બનાવશું, આપણે જે ડેઈલી કામ કરતા આવીશું તેનો vlog મેકશું. તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફેમિલી આ જો વરસાદ ન આવે તો કાલે આપણે આમાં magfali shing વાવી દેવાની છે. જો હવે કાંઈ બહુ નથી, shing વવાય એવું થઈ ગયેલું છે. ને ફેમિલી આજના vlogમાં બસ આટલું જ હતી. આપણે vlog બહુ આજ મેં સાંજે શરૂ કર્યો હતો, સવારમાં નહોતો કર્યો. આપણે મામા ટ્રેક્ટર લાવેલા છે હમણાં, તો તેનું મુહૂર્ત કરવાનું હતું, shing વાવવાનું ટ્રેક્ટર લાવ્યા છે.
તો આજે મેં કીધું આપણે vlog બનાવી. બાકી તો જો આજનો આ video તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ન ભૂલશો. તો ફેમિલી, હવે મળીએ આપણે કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય દ્વારકાધીશ, આવજો.